જય હિન્દ દોસ્તો, આપને જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે આ વીડિયો આપણો ભરતીને લગતો છે અને ગુજરાતની ભરતી છે આપણી, ઠીક છે. તો આપણે આ ભરતી વિશે જોઈશું. રાજકોટ મહાનગરપાલિકાની ભરતી છે. ખાસ ધ્યાન રાખજો, વીડિયો જોજો, કેમ કે બહુ મસ્ત ભરતીઓ છે અને સેલેરી પણ જોરદારની સેલેરી છે આ ભરતીઓમાં, કે જે તમે મોસ્ટ ઓફ પીએસઆઈમાં અને આઈપીએસમાં ને એમાં મળે ને એના કરતાં વધારે પેકેજવાળી સેલેરીઓ આ ભરતીમાં છે. રાજકોટ મહાનગરપાલિકાની ભરતી છે. ખાસ બધું જોજો, વીડિયો જે છે પૂરો જોજો, જેથી તમને બધી માહિતી મળી રહે. તો જો આ પોસ્ટ છે, તમે પોસ્ટ જોઈ શકો છો કઈ છે, Deputy chief accountant, manager, assistant accountant અને વોર્ડ ઓફિસર, ઠીક છે. હવે આમાં જો તમે ક્વોલિફિકેશન બહુ વધારે નથી માંગેલું, એટલે ખાસ એકવાર બધું જોજો. હવે જગ્યા, આ જગ્યાનું લિસ્ટ છે, ઠીક છે. કુલ જગ્યા કુલ 15 જગ્યા છે, એ સિવાય અનામત પણ છે. ધ્યાન રાખજો, મહાનગરપાલિકાની ભરતી છે એટલે ફોર્મ આવા મોટા ભાગે ફોર્મ ઓછા ભરાતા હોય છે, એટલે ખાસ તમારી જોડે ક્વોલિફિકેશન હોય તો ફોર્મ ભરી જ દેવું. હવે આગળ આપણે જોશું આની અંદર શું બધું છે ભરતીની માહિતીનું ને એનું બધું, ઠીક છે. જો પહેલાં તો આપણે લાસ્ટ ડેટ આની અત્યારે જોઈ લઈએ. આ લાસ્ટ ડેટ છે 26 માર્ચ 2024, ઠીક છે. આની લાસ્ટ ડેટ રાજકોટ મહાનગરપાલિકાની 26/3/2024, ઠીક છે. તો હવે આપણે એની નોટિફિકેશનની બધી સૂચનાઓ વાંચીશું, ઠીક છે. તો તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ. તો આમાં જે તમે જોયું આ બધા પોસ્ટના નામ, ઠીક છે, જે હતા એ. હવે લાયકાત જોશું. ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ, ઠીક છે, તો એના માટે સીએ કરેલું હોવું જોઈએ અને એ સિવાય 4 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, ઠીક છે. સીએ અને 4 વર્ષનો એક્સપિરિયન્સ, અથવા જો સીએ ના કરેલું હોય તો એમકોમ કરેલું હોય તો પણ ચાલે. એમકોમવાળા પણ ફોર્મ ભરી શકે, પણ 4 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. નેક્સ્ટ છે ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ, તો એનું છે ઉપરનું છે, પણ નીચે પગાર ધોરણ છે કે જો 53,000થી પગારનું સ્ટાર્ટિંગ થાય છે, ઠીક છે. 53,100થી ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટનું, બાકી દર વર્ષે વધે. હવે નેક્સ્ટ જોશું આપણે મેનેજરની લાયકાત, ઠીક છે. મેનેજરની પોસ્ટ હતી તો કોઈ પણ વિદ્યા શાખાના સ્નાતક, ઠીક છે, ગ્રેજ્યુએશન ઉપર છે મેનેજર. અને મેનેજરનો પગાર પણ જુઓ સેમ જ છે કે જે એકાઉન્ટન્ટનો હતો, 53,100, અને ઉંમર 21થી 35 વર્ષ, ઠીક છે. જો આ જે બંને છે ને મોટી પોસ્ટ, ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ અને મેનેજર, આ બંનેમાં 21થી 35 વર્ષ ઉંમર, ઠીક છે. અને સાહેબ પગાર ધોરણ 53,100. અને એમાં જે છે ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ, તો એના માટેની લાયકાત શું છે? તમારી જોડે એમકોમને 4 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ સિવાય મેનેજર જુઓ તો જો મેનેજરમાં તમારી જોડે કોઈ એક્સપિરિયન્સ નથી માંગેલો, ખાલી તમે ગ્રેજ્યુએટ છો તો ફોર્મ ભરી શકો છો. 53,100થી પગારનું સ્ટાર્ટિંગ થશે.
આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ, ઠીક છે. તો એમાં પાછું એમકોમ માંગેલું છે, એમકોમ કે પછી સીએ. અને આમાં જો આમાં અનુભવ માંગેલો નથી. બાકી પગાર 53,700થી છે, પણ આ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટનો. પેલો જે હતો ને ડેપ્યુટી એકાઉન્ટન્ટનો, એનો પગાર ભલે આન કરતાં થોડોક ઓછો હતો, 600 રૂપિયા ઓછો, 53,100 હતો, પણ એનો દર વર્ષે વધે. જ્યારે આસિસ્ટન્ટ એકાઉન્ટનો 53,700 છે, પણ 5 વર્ષ સુધી ફિક્સ રહેશે, એના પછી વધશે. નેક્સ્ટ છે વોર્ડ ઓફિસર. જો વોર્ડ ઓફિસર માટે પણ શું છે? ખાલી ગ્રેજ્યુએશન જ છે. અને વોર્ડ ઓફિસર એટલે શું કે જે તમે જાણો છો કે બધા ગામડાઓના વિભાગોને, મોસ્ટ ઓફ બધા સિટીને વોર્ડમાં વહેંચેલું હોય છે, ખબર, વોર્ડ નંબરમાં. તો એના માટેનો ઓફિસર કે જે આની દેખરેખ રાખે, બધું ચેક કરે બધું એ, ઠીક છે, વોર્ડ ઓફિસર. તો એમાં પણ ગ્રેજ્યુએશન ઉપર છે અને પગાર પણ સારો છે. જો એ જ છે પગાર જે આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટનો છે તે, પણ 5 વર્ષ સુધી ફિક્સ રહે, 53,700 પગાર, કોઈ અનુભવ માંગેલ નથી. અને જો આ બંનેની જે ઉંમર છે, એ જે છે આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ અને વોર્ડ ઓફિસર, બંને ગ્રેજ્યુએશન ઉપર છે, પ્લસ પગાર 53,700થી સ્ટાર્ટિંગ છે, અનુભવ માંગેલ નથી. અને આની એજ છે 18થી 35 વર્ષ, મિનિમમ 18 વર્ષ હોવા જોઈએ, ઠીક છે. તો આજે ચાર ભરતી હતી એની માહિતી છે. ખાસ કરીને લાયકાતનું બધું સરખી રીતે સાંભળવું સ્કીપ કર્યા વગર, કે જેથી કંઈ વાંધો ના આવે, કોઈ પ્રશ્ન ના ઉભું રહે. ભાઈ, કોમ્પ્યુટર વિષયક લાયકાત. તો જો કોમ્પ્યુટર તમે એકાઉન્ટન્ટ એનું જાઓ તો પછી કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. તો એ તો તમારે શું કહેવાય, સ્કૂલમાં પણ કોમ્પ્યુટરનું કરેલું હોય, એનું પ્રમાણપત્ર હોય કે પછી ટ્રિપલ સીનો કોર્સ હોય, સામાન્ય જ્ઞાનની જરૂર, આઈટીઆઈનું કોઈ પણ સર્ટિફિકેટ હોય, મૂળ કોમ્પ્યુટરનું કોઈ પણ સર્ટિફિકેટ ચાલી જાય એમાં. નેક્સ્ટ છે નાગરિકત્વ, આ ભારતનું, ઠીક છે. અને જો કોમ્પ્યુટરના કોર્સનું અત્યારે કાંઈ જરૂર નથી, તમતાર તમે સિલેક્શન થઈ જાઓ ને પછી એવું લાગે તો 1.5 મહિનાનો કોર્સ આવે ટ્રિપલ સીનો, કરી નાખો, સર્ટિફિકેટ આવી જાય, દીધો. ઓનલાઈન અરજી, તો ઓનલાઈન અરજી તો જે છે આની વેબસાઇટ ઉપર જ થાય છે, પણ એમાં એક ફીનું આપણે જોવાનું હવે કે ફી આપણે લાયકાતને બધું જોઈ લીધું, ફી બાકી છે. તો ફીમાં જો જે બિન અનામત છે જનરલવાળા, તો જનરલવાળા માટે 500 રૂપિયા ફી છે, બાકી તમામ માટે 250 રૂપિયા ફી છે, ઠીક છે. જે ઓનલાઈન ફોર્મ જોડે જ ભરવાની હોય છે, જેની 26 તારીખ આની કઈ છે, 26 માર્ચ છે, ઠીક છે, 26 માર્ચ લાસ્ટ ડેટ. અને એ સિવાય અહીં જો કોઈ એક્ઝામ તો આપણે જે છે એ જ તે કે પહેલાં તમારે લેખિત એક્ઝામ આવે, પછી ઇન્ટરવ્યૂ, બસ, ઠીક છે. મહાનગરપાલિકાની ભરતી છે, ખૂબ સારી પોસ્ટ છે, પગાર ધોરણ પણ સારું છે. બને એટલી વહેલી તકે ફોર્મ ભરી દેવું.
અને બાકી જે મેથડ જે છે સેમ જ છે સિલેક્શન માટે, લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ. મેડિકલ તો આમાં આવશે નહીં, ઠીક છે? મેડિકલ પોલીસ લાઇનમાં આવે મોટાભાગે અને આર્મીમાં. તો આ હતું રાજકોટ મહાનગરપાલિકાનું. અને આવી જ ભરતીઓ માટે જોડાઈ રહો અમારી ચેનલ સાથે, જેમાં ગુજરાતની દરેક ભરતીની માહિતી મળી રહેશે, જેમાં તમે ફોર્મ ભરી શકો એવી ભરતી માટે. અને એ સિવાય બધા લેક્ચર પણ આમાં લેવામાં આવશે, રિઝનિંગના, મેથ્સના એવા બધા, જે તમને હેલ્પફુલ થાય. અને ઓલ ઇન્ડિયાની ભરતી પણ મૂકવામાં આવશે, જે હિન્દી લેંગ્વેજમાં રહેશે વિડીયોઝ. એ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.